આવતા સપ્તાહથી સમગ્ર ભારતભરમાં ગણેશ મહોત્સવની શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે સાબરકાંઠાના ઈડરના કુકડિયા ગામે મહિલા મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશની વ્યાપક માંગ ઉઠવા પામી છે. તેમજ જળ, જમીન અને પર્યાવરણ માટે હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ એકમાત્ર પર્યાય બની રહ્યા છે. ત્યારે સખી મંડળનો આ પ્રયાસ સ્થાનિક કક્ષાએ વ્યાપક પ્રસિદ્ધિ પામી રહ્યો છે. સાબરકાંઠાના ઈડરના કુકડિયા ગામે 3 વર્ષ પહેલા રાજ્ય સરકાર દ્વારા મહિલાઓને પગભર કરવાના આશયથી માટીકામ થકી પગભર થવા માટે ટ્રેનિંગ અપાઈ હતી. તેમાં ટ્રેનિંગના પગલે આજે કુકડિયા ગામની 10 બહેનો આર્થિક રીતે પગભર બની છે. જોકે સખી મંડળ થકી શરૂ કરાયેલો આ પ્રયાસ જળ, જમીન અને પર્યાવરણ માટે વિશેષ આશીર્વાદ સ્વરૂપ બની રહ્યો છે. એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલી પ્રતિમાનું વિસર્જન કેટલાય દિવસ સુધી થઈ શકતું નથી, જે પગલે આસ્થાને પણ ઠેસ પહોંચે છે. તો સાથોસાથ જળ, જમીન અને પર્યાવરણ માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલ પ્રતિમાઓ વ્યાપક નુકસાન કરાવી રહી છે. ત્યારે કુકડિયા ગામની બહેનોએ 3 વર્ષ પહેલા શરૂ કરેલો આ પ્રયાસ હવે ઇકો ફ્રેન્ડલી ગણેશ માટે પાયારૂપ પ્રયત્ન બની રહ્યો છે.
જી, હું કુકડિયા ગામની વતની છું. અમારા ગામમાં ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા ગણેશજીની મૂર્તિની તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ દ્વારા અમે સખી મંડળની 10 બહેનોએ ગણેશજીની મૂર્તિ બનાવવાનું શીખ્યા. ત્યારબાદ અમે 1 ફૂટથી 1.5 ફૂટ સુધી અમે ગણપતિની મૂર્તિ બનાવીએ છીએ. આ મૂર્તિ એ 1000-1500ની અંદર અમે તેમનું વેચાણ કરીએ છીએ.
આ બહેનોને કેટલો લાભ, કેટલી બહેનો આમાં જોડાયેલી છે?
અમે આ સખી મંડળની 10એ 10 બહેનો જોડાયેલી છે આમાં.
આમાં કોણ સહાય કરે છે? કોના સહાય સહયોગથી આ
કોના સહયોગથી? ગુજરાત ટેકનોલોજી સંસ્થા દ્વારા સહયોગથી અમે કરીએ છીએ.
જાગૃતિ પ્રજાપતિ છે. હું કુકડિયા ગામની રહેવાસી છું. અમે 3 વર્ષથી સખી મંડળની બહેનોએ આ કામ હાથ ધરેલું છે, જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે બનાવીએ છીએ. અમારો મેઇન ઉદ્દેશ્ય છે પ્રકૃતિનું જતન કરવું ને એની રક્ષા કરવી, બરાબર? આ માટીના ગણપતિથી પ્રકૃતિને જરા પણ નુકસાન થતું નથી. જ્યારે એનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે તે પાણીમાં અડધો કલાક કે કલાકની અંદર ઓગળી જાય છે, બરાબર? તો એ આપણે જ્યારે એનું સ્થાપના કરીએ છીએ મૂર્તિની અને પછી એનું વિસર્જન કરીએ છીએ, તો આપણે જોતા નથી કે મૂર્તિની હાલત શું થઈ રહી છે પાછળથી, એનો હાથ, પગ, માથું કેટલા દિવસે તૂટે છે. અને જો પીઓપીના ગણપતિ હોય તો કદાચ પીઓપી ખરાબ હોય તો જ એ ઓગળે છે, બાકી એ ઓગળતી નથી એ મૂર્તિ. અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે, તો પાણી જમીનમાં ઉતરતું નથી, કૂવામાં જાતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી. એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે. એટલે મહેરબાની કરીને ઇકો ફ્રેન્ડલી ગણપતિની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે, એ જ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
જો કે ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનું વિસર્જન ઘર આંગણે જ થઈ શકે છે, જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવેલ પ્રતિમાનું વિસર્જન કરાયા બાદ સંપૂર્ણ વિસર્જન ન થતું હોવાના પગલે વિક્ષત હાલતમાં પ્રતિમાઓ જોવા મળે છે, જે પગલે આસ્થાને પણ ઠેસ પહોંચતી હોય છે. ત્યારે કુકડિયા ગામની સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી આ પ્રતિમા વિસર્જન બાદ તુરંત જ પાણીમાં વિસર્જિત થઈ જાય છે. સાથોસાથ આ માટીનો ફરીથી બાગ બગીચાને અન્ય કામો માટે માટીનું ફરીથી ઉપયોગ કરી શકાય છે. ઇકો ફ્રેન્ડલી પ્રતિમા ખરીદનારાઓ પણ હવે અન્ય લોકોની પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા થકી સમગ્ર મહોત્સવ કરવાનું સૂચવી રહ્યા છે.
અમે કેટલા વર્ષોથી ગણપતિ લાવીએ જ છીએ ઘરે, પણ અત્યારે જે પ્રકૃતિની અંદર નુકસાન કરતી જે પીઓપીની વસ્તુ હોય છે એ અમે જોયું ઘણીવાર, અને મને પોતાને બી બહુ ફિલિંગ થયું કે નહીં સારું, આટલા વાજતે ગાજતે ગણપતિ ઘરે લાયા હોય અને પછી આપણે જ્યારે એને વિસર્જન કરવા લઈ જઈએ અને મૂક્યા પછી 15-15 દિવસ પછી હું ગયો ત્યાં બી એ ગણપતિ મારી કન્ડિશન એ જોઈને મારું ખરેખર મને ફિલિંગ થયું કે શું આ વાજતે ગાજતે લઈ ગયા ગણપતિનું આટલું સારું એવું કામ કર્યું, સજાયા, પૂજ્યા, અને આજે એમની કન્ડિશન જોઈને મને પોતાને બહુ ખરેખર હાર્ટલી આમ બહુ ફીલ થયું કે આ ખોટું થઈ રહ્યું છે આ બધું. એટલે મારું એક જ સજેશન છે કે જે આ ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ખૂબ પ્રાધાન્ય આપો અને ખરેખર એનો જ ઉપયોગ કરો. અને આ વખતે હું પણ એની માટે ખુશ થઈ ગયો. આ લોકો બહેનોએ જે કામ કર્યું એ જોઈને મને આનંદ થયો, એટલે હું પોતે એમની પૂછપરછ કરતો કરતો અહીંયા સુધી આવ્યો છું આજે લેવા. એટલે મારી ખાલી એક જ સજેશન છે કે ઇકો ફ્રેન્ડલી ગણપતિનો યુઝ જેટલો બને એટલો કરો અને પર્યાવરણને હેલ્પફુલ રહો અને નુકસાન કરતી ચીજોને અટકાવવામાં હેલ્પ કરો બસ. જેથી આ અત્યારે આજે પ્રકૃતિની અંદર એટલું નુકસાન થઈ રહ્યું છે કે જેનો કન્ડિશન આપણે ન્યૂઝમાં જોઈ જ રહ્યા છીએ, ક્યાંક ભૂકંપ, ક્યાંક આ તે કંઈનું કંઈ બધું થઈ રહ્યું છે. આપણને ખબર નથી ભગવાન આપણને કઈ રીતે નુકસાન બી કરી રહ્યો છે, એનો ક્યાં ચોટ લાગી રહી છે આપણને કંઈ જ આઈડિયા નથી. એટલે મારું ખાલી એટલું જ સજેશન. અને હું પોતે એક વસ્તુ ખાસ કહેવા માગું છું, આજે પાણી ક્યાંય હોય, નદી નાળામાં હોય, ના હોય, તો ત્યાં તમારે પધરાવા જવાનું હોય વિસર્જન કરવા, તો તમે એ જગ્યા ના જઈ શકો તો તમે એટલીસ્ટ ઘરે બી, હું મારા ઘરે આ ગણપતિ લઈ જઈશ અને ઘરે જે ગયા પછી આપણે પોતાના ત્યાં ટબની અંદર કે ગમે તેની અંદર પાણીની અંદર આ ગણપતિનું વિસર્જન કરી શકો છો. અને એ પાણી તમે ફૂલછોડિયા ગાર્ડન બગીચામાં બી નાખી શકો, એટલે કોઈ જ નુકસાન નથી કોઈ. અને નદીની અંદર કોઈ માછલી આ તે સજીવને કોઈ જ નુકસાન થતું નથી, કેમિકલ પ્રોસેસની કોઈ વસ્તુ નથી આની અંદર, નેચરલી છે આ, એટલે ખૂબ સરસ. અને આ જ માટી તમે ક્યારેક તુલસી રોપો, કાંઈક નવું એવું શુભ ઘરની અંદર કોઈ સજાવટ માટે બનાવતા હોય તો એની અંદર બી તમે એ માટીનો ઉપયોગ રીયુઝ થઈ શકે છે. એટલે ખાસ આ ગણપતિનો ઉપયોગ કરો એવી મારી ખૂબ ખૂબ ચાહ છે, ઈચ્છા છે કે જે દરેક લોકો આ યુઝ કરો બસ.
દ્વારા એનઆરએલએમ યોજના અંતર્ગત સખી મંડળની બહેનોને માટીકામની તાલીમ આપવામાં આવી, જેમાં કુકડિયા ગામની સખી 30 બહેનોને માટીકામની તાલીમ આપી, જેમાં એ 10 બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરી અને વેચાણ પણ કરે છે. આ કામ 3 વર્ષથી ચાલુ છે. તેમાંથી જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ 1 ફૂટથી લઈ 3 ફૂટ સુધીની બનાવે છે. આ તાલીમ આપવા પાછળનો ગુજરાત સરકારનો એક એ પણ ઉદ્દેશ છે કે બહેનો આત્મનિર્ભર બને પોતાના આર્થિક પ્રવૃત્તિ કરીને. કુકડિયા ગામની આ સખી મંડળની બહેનો અત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બનાવી આત્મનિર્ભર બની છે.
જોકે કુકડિયા ગામની બહેનોએ 3 વર્ષ અગાઉ રાજ્ય સરકારની મહિલાઓને પગભર કરવાની યોજના થકી ટ્રેનિંગ મેળવી હતી. શરૂઆતના તબક્કે 30 જેટલી બહેનોએ મેળવેલી આ ટ્રેનિંગમાં હાલમાં પણ 10 જેટલી બહેનો ભગવાન ગણેશની પ્રતિમાઓ બનાવી રહી છે, જેમાં 1 ફૂટથી 3 ફૂટ સુધીની પ્રતિમાઓ બનાવી કુકડિયા ગામની સખી મંડળની મહિલાઓ પગભર થઈ રહી છે. સાથોસાથ જળ, જમીન અને પર્યાવરણને સહાયરૂપ થવાનું કામ કરી રહ્યા છે. હાલમાં પણ કુકડિયા ગામમાં સખી મંડળ થકી બનાવાયેલ પ્રતિમાઓ આસપાસના વિસ્તાર માટે મહત્વની સાબિત થઈ રહી છે. જોકે આવનાર સમયમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે તે જરૂરી છે. એક તરફ પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવાયેલી પ્રતિમાનું વિસર્જન કર્યા બાદ કોઈ પણ ભક્ત માટે દર્દનાક બની રહે તેવી પરિસ્થિતિમાં ભગવાન ગણેશની પ્રતિમાઓ જોવા મળે છે, ત્યારે ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમાનું વિસર્જન થયા બાદ પણ ભગવાનની આસ્થામાં વધારો કરનારું બની રહે છે. ત્યારે જોવું એ રહે છે કે ભગવાન ગણેશના ભક્તો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશને કેટલું મહત્વ અપાય છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.